સાબરકાંઠા જિલ્લા પોલીસે છેલ્લા એક વર્ષ દરમિયાન રિકવર કરેલી મોબાઈલ સહિતની વસ્તુઓ મૂળ માલિકોને આજે પરત આપી હતી જિલ્લામાં તુજકો અર્પણ નામનો કોન્સેપ્ટ સાબરકાંઠા પોલીસ દ્વારા ચલાવવામાં આવી રહ્યો છે ત્યારે છેલ્લા એક વર્ષ દરમિયાન ચોરી થયેલા મોબાઈલ મોટર સહિતની જે વસ્તુઓ પોલીસે ડિટેક્શન કરી પરત મેળવી હતી તે આજે એકત્રીસ લાખથી વધુ રકમની ચીજવસ્તુઓ મૂળ માલિકોને પરત કરી હતી જેમાં અડસઠ મોબાઈલ બે મોટરસાયકલ ત્રણ ફોર વ્હીલ સોના ચાંદીના દાગીના બે રિક્ષા સહિતનો મુદ્દે માલ પણ પોલીસે રિકવર કર્યો છે તે જિલ્લા પોલીસ વડા વિજય પટેલી અધ્યક્ષતામાં મૂળ માલિકોને બોલાવીને પરત આપવામાં આવ્યો હતો સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા એક વર્ષમાં કેટલાક લોકોની સોના ચાંદીની વસ્તુઓ મોબાઈલ ફોન વગેરે ગુમ થયા હોય છે ચોરાયા હોય છે જે બાબતે પોલીસે તપાસ કરીને આ વસ્તુ મળી આવતા રાજ્ય સરકારશ્રી દ્વારા જે સૂચના આપવામાં આવી છે અને એક એ સૂચના અંતર્ગત તેરા તૂચકો અર્પણ એ કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો છે આ કાર્યક્રમમાં જે માલિકીની વસ્તુ છે એ અમે પ્રોસેસ કરી અને આજે એમને પરત આપી છે પરત આપવાની વસ્તુઓની વિગતની વાત કરું આપને તો આજે અમે અડસઠ મોબાઈલ ફોન બે મોટરસાઇકલ ત્રણ ફોર વ્હીલર સોના ચાંદીના દાગીના બે રિક્ષા એક લેપટોપ અને તેત્રીસ હજાર પાંચસો રૂપિયા રોકડા થઈ અને કુલ એકત્રીસ લાખ સડસઠ હજાર એકસો સિત્યાસી રૂપિયા ની મુદ્દા જે તે માલિકને આજે મેં પરત કરી છે વિમલ પટેલ આર એન ન્યુઝ સાબરકાંઠા